વડોદરા શહેરના વોર્ડ નંબર અગિયારમાં ભારતીય જનતા પાર્ટી દ્વારા કુલ ચાર કરોડના ખર્ચે વિવિધ પ્રજાલક્ષી વિકાસ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. વીસ નવેમ્બરની સવારે સાડા નવ વાગ્યે ભાગ્યલક્ષ્મી સોસાયટી, સુભાનપુરા ખાતે પ્રથમ કામના પ્રારંભ સાથે સમગ્ર કાર્યક્રમની શરૂઆત થઈ હતી. સ્થાનિક આગેવાનો, કાર્યકર્તાઓ અને મોટી સંખ્યામાં રહેવાસીઓની હાજરી વચ્ચે તબક્કાવાર કુલ છ જેટલા મહત્વપૂર્ણ કાર્યોનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. સૌપ્રથમ પાણીના પ્રેશર સુધારણા કાર્યનો શુભારંભ થયો હતો, જ્યાં રહેવાસીઓએ લાંબા સમયથી ચાલતી સમસ્યાનો ઉકેલ લાવવા બદલ ભાજપ વોર્ડ પરિવારનો આભાર માન્યો હતો. ત્યારબાદ હરિભક્તિ એક્સટેન્શનથી બરોડા હાલ્ટ સુધી નવી પાણીની નલિકા નાખવાના, દિવાળીપુરામાં ગંદા પાણીની જૂની લાઇન બદલી નવી લાઇન નાખવાના તેમજ વરસાદી પાણીના ભરાવાની સમસ્યા દૂર કરવા નીલકંઠ રેસિડેન્સીથી પ્રમુખ કીર્તન પાર્ક સુધી અને રેલવે લાઇનને સમાંતર મેઘજળ નિકાલની નવી ડ્રેનેજ લાઇન નાખવાના મહત્વપૂર્ણ કામોનું પણ ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. રસ્તા વિકાસના ભાગરૂપે હરિભક્તિ સોસાયટીમાં ટીપી રોડ પાસે તેમજ એમ્સ પ્રોસ્પેરો સનફાર્મા રોડ વિસ્તારમાં ફેઝ વન અંતર્ગત નવા પેવર બ્લોક નાખવાના કામોનો પણ પ્રારંભ કરાયો હતો, જેના કારણે વિસ્તારના માર્ગો વધુ સુવિધાસભર બનશે. આ તમામ ખાતમુહૂર્ત કાર્યક્રમમાં ડેપ્યુટી મેયર ચિરાગ બારોટ, અકોટા વિધાનસભાના ધારાસભ્ય ચૈતન્ય દેસાઈ, કોર્પોરેટર સંગીતા ચોકસી સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. હાજર સ્થાનિક લોકોએ પોતાની સમસ્યાઓ તથા અન્ય જરૂરી રજૂઆતોની જાણ ડેપ્યુટી મેયર અને ધારાસભ્યને કરાવી હતી. વોર્ડ નંબર અગિયારમાં એક જ દિવસે કરવામાં આવેલા આ વિકાસ કાર્યોના શુભારંભના કારણે વિસ્તારના રહીશોમાં ખુશીની લાગણી ફેલાઈ હતી અને આ પ્રોજેક્ટો સમયસર પૂર્ણ થતાં વિસ્તારની પાયાની સુવિધાઓ વધુ મજબૂત બનશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી હતી.
વડોદરા શહેરમાં દરેક વિસ્તારમાં વિકાસના કામો ચાલી રહ્યા છે. એમાં આજે વોર્ડ અગિયારમાં વિકાસના કામોના ખાતમુહૂર્ત થઈ રહ્યા છે, જેમાં સુભાનપુરા ભાગ્યલક્ષ્મી સોસાયટીમાં પાણીની લાઈન, હરિભક્તિમાં પાણીની લાઈન અને પેવર બ્લોક, દિવાળીપુરા વિસ્તારમાં દિવાળીપુરા ગામમાં ગંદુ પાણી આવે છે તો એના માટે એક નવી પાણીની નળિકા અને સનફાર્મા રોડ ઉપર માન્ય મુખ્યમંત્રીશ્રીના હસ્તે ખાતમુહૂર્ત થઈ ગયું છે વરસાદી ગટરનું, જે સાડા ત્રણ કરોડના ખર્ચે નવી વરસાદી ગટર નખાવાની છે, તો એ કામ આજથી શુભારંભ કરવાનો છે. એમ કરીને આજે વોર્ડ નંબર અગિયારમાં ખૂબ જ મોટા પાયે કામોના ખાતમુહૂર્ત અને કામોની શરૂઆત કરવાના કામો લીધા છે અને પબ્લિકની સુવિધા માટે અમે આ કામો કરી રહ્યા છીએ.
જેમ ચિરાગભાઈએ જણાવ્યું એમ વડોદરા શહેરમાં પણ ખૂબ મોટી સંખ્યામાં ખૂબ બધી વિસ્તારોમાં નવા કામો લઈ થઈ રહ્યા છે, રસ્તા, પાણી, લાઇટ. એ જ રીતે વોર્ડ નંબર અગિયારમાં આજે ચારે ચાર અરે ત્રણ કાઉન્સિલરના ઉપસ્થિતિમાં આજે આ હરિભક્તિ કોલોનીમાં પાણીનું સ્ટ્રેન્થનિંગ, પાણીની નળિકા નાખીને વિસ્તારના લોકોને પાણી સારું મળી રહે, પ્રોપર ક્વોન્ટિટીમાં મળી રહે એના માટે કામગીરી હાથ ધરેલ છે. એના આજે ઇનો ખાતમુહૂર્તમાં આવ્યા છે અને લગભગ વોર્ડ નંબર અગિયારમાં આજના ખાતમુહૂર્તના કામો લગભગ ચારેક કરોડના લીધા છે, જેમાં રસ્તા છે, કાર્પેટિંગ પણ છે, પાણીના પ્રેશર સુધારણાના પણ છે. આ બધા જ કામો થશે તો ઓટોમેટિકલી એ વિસ્તારના આપણા રહીશો છે એમના સુખાકારી માટે આ કામ થઈ રહ્યા છે અને એમને એમના પ્રશ્નો હલ કરવાનો પૂરેપૂરો પ્રયત્ન આ ટીમ કરી રહી છે. આભાર.